જામનગર જિલ્લાના ધ્રોલ પોલીસના વિસ્તારના વાંક્યા ગામની અંદર ગઈ ત્રેવીસમીના રોજ અને એના પહેલાં તેર તારીખના રોજ આ મહિનામાં જ બે જીરું ચોરીના ગુના દાખલ કરવામાં આવેલ છે બંનેની અંદર વાંક્યા ગામની અંદર ચોરી થયેલી છે અને વાક્યા ગામની અંદર કોઈ અજાણ્યા એકમાં સોળ થેલા અને એકમાં પાંચ થયેલા એમ ટોટલ એક લાખ સિત્તેર હજારનું જીરુની ચોરીની હકીકત પોલીસ તપાસમાં આવેલ જે અનુસંધાને લોકલ પોલીસ દ્વારા લોકલ સોર્સ તેમજ દરેક જગ્યાએના સીસીટીવી અને શંકાસ્પદ ગાડીઓને સધન વેરિફિકેશન ચાલુ કરેલ જે અનુસંધાને ખૂબ જ ટૂંકા ગાળાની અંદર એટલે કે બેથી થી ત્રણ દિવસની અંદર પોલીસ દ્વારા આ જીરૂ ચોરીના આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે આ આરોપીઓની વિગત જોતા કુલ ચાર આરોપીઓની ધરપકડ કરે છે પણ ટોટલ ઘરફોડ ચોરીના સાત સાત ગુના દાખલ થયેલ છે તેમની સાથે સુનિલભાઈ ભીખુભાઈ પરમાર અને સંજય મુકેશભાઈ સોલંકી એમ કરીને કુલ ચાર આરોપીઓની હાલ પોલીસે ધરપકડ છે અને મુદ્દામાલ રિકવરીની અંદર આ કામે આરોપીઓ દ્વારા ઉપયોગમાં લીધેલ સ્વિફ્ટ કાર જે રૂપિયા પાંચ લાખની અને એક મારુતિની અન્ય ગાડી એમ કે બે ગાડીઓ પાંચ પાંચ લાખની તપાસના અર્થે કબજે લીધેલ છે તેમજ આરોપીઓના મોબાઈલ કબજે લેવામાં આવેલ છે અને આ આરોપીઓ દ્વારા આ જીરું વેચી દેવામાં આવેલ જેના નાણાં કુલ રૂપિયા એક લાખ ને વીસ હજાર ની રીકવરી પોલીસ દ્વારા કરવા